માંડવી તાલુકાના મઉ મોટી ગામે સર્વે પિતૃઓના મોક્ષાર્થે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. મઉ મોટી ભાનુશાલી મહાજન તેમજ મુંબઈ મહાજનના સંયુક્ત ઉપક્રમે ગોકુલનગર ખાતે કથાનું આયોજન કરાયું છે. મોટા ભાડિયાના ભાગવતકાર શાસ્ત્રી ભીમસેન જોશીની વ્યાસગાદીએ અને શાસ્ત્રી નરેન્દ્ર જોશીના આચાર્ય પદે શ્રીમદ ભાગવત કથા યોજાઈ રહી છે. દરમિયાન ઠાકોર મંદિરેથી ભવ્ય પોથી યાત્રા નીકળી હતી. અંબેધામ ગઢસીસાના દેવી ચંદુમા દ્વારા સમાજના અગ્રણીઓની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરાયું હતું. આયોજનને જગદીશભાઈ વેલજી ખાંડિયા, રાજેશ માવ, કૈલાશ નરસિંહભાઈ માવ, રમેશ હેમરાજ માવના માર્ગદર્શનમાં પોથી પૂજન કરાયું હતું. આરતી બાદ ભાગવતકાર શાસ્ત્રી ભીમસેન જોશીએ ગણપતિ વંદના કરી હતી. ત્યારબાદ ભાગવત કથાના મંગલાચરણ કરતા ભાગવત કથાનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. પિતૃઓના મોક્ષાર્થે યોજાયેલ ભાગવત કથાના આયોજનથી પિતૃઓને મોક્ષ પ્રાપ્ત થતો હોવાનું જણાવ્યું હતું. ભાગવત કથા સર્વ જીવો માટે કલ્યાણકારી હોવાનું જણાવ્યું હતું. બીજા દિવસની કથાના પ્રારંભે સમાજવાડી મધ્યે જીવન જ્યોત બ્લડ બેંક ભુજના અનુક્રમે ભાનુશાલી મહાજન દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનો પ્રારંભ કરાયો હતો. મહેશભાઈ ઉમરસિંહ ગજેરા અમદાવાદ વાળાએ પ્રથમ બ્લડ ડોનેટ કરી કેમ્પનો પ્રારંભ કરાયો હતો. કથાના ભગવત સ્તુતિ બાદ શાસ્ત્રી ભીમસેન જોશીએ સંગીતમય શૈલીમાં ભાગવત કથાના મંગલાચરણ કર્યા હતા. જીવનમાં જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિના ત્રિવેણી સંગમના આરે સત્સંગ થાય તો પરમાત્માની પ્રાપ્તિ થાય તેવો ઉદ્દેશ સમજાવ્યો હતો. ભાગવત કથાના આયોજનને સફળ બનાવવા મોટી મઉ સ્થાનિક ભાનુશાલી સમાજ, મહિલા મંડળ, યુવક મંડળ તેમજ મુંબઈ ભાનુશાલી સમાજ અને સ્થાનિક ઉદ્ધવરામ યુવક મંડળ અને મહિલા મંડળ જહેમત ઉઠાવી રહ્યું છે.